સતુ ભુવાજી વિરુદ્ધ એક ફરિયાદ તો થઈ ગઈ છે, પરંતુ બીજી ફરિયાદ પણ થઈ શકે છે. જ્યાં મિત્રો વાત કીધો દીપક ચુડાસમાએ ખુલ્લેઆમ મિત્રો વાત કીધો અરજી આપી છે. શું મિત્રો વાત કીધો બબ્બે ફરિયાદ થઈ શકે છે સતુ ભુવાજી અને તેમના માણસો સાથે. કંઈક ને કંઈક આજે છે રવિવારને સૌપ્રથમ તો કમેન્ટની અંદર જય માળવાળી મેલડીમાં લખીને વિડીયોને બને એટલો શેર કરી દેજો. હાલ તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે મિત્રો વાત કીધો સતુ ભુવાજીનો વિરોધ કરતા હતા. હવે ક્યાંક ને ક્યાંક એક ભાઈ છે એ મનસુખભાઈ રાઠોડને કોલ કરે છે અને ક્યાંક ને ક્યાંક ખુલ્લેઆમ કહે છે કે આ બંધ કરાવો. પરંતુ ક્યાંક ને ક્યાંક મનસુખભાઈ રાઠોડે મિત્રો વાત કીધો એ ભાઈને કહ્યું હતું ને ક્યાંક ને ક્યાંક અપશબ્દ બંને વિશે વાત થઈ હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક સતુ ભુવાજી અને સાથે મિત્રો વાત કીધો તેમના માણસો એટલે મિત્રો વાત કીધો વ્યક્તિ હતા જે દોસ્તો હતો એ ક્યાંક ને ક્યાંક એ ભાઈ પાસે ગયા અને ખુલ્લેઆમ એ ભાઈને માફી માંગાવી. હવે ક્યાંક ને ક્યાંક એ ભાઈએ છે એ ખુલ્લેઆમ ફરિયાદ લખી છે. આ ફરિયાદની અંદર ક્યાંક ને ક્યાંક સતુ ભુવાજી અને બીજા લોકો હતા તેનો વિરોધ મિત્રો વાત કીધો ફરિયાદ લખવામાં આવી છે. પરંતુ ગઈકાલે નહીં પરંતુ પ્રમદી તારીખે 19 તારીખે દીપક ચુડાસમાએ પણ ખુલ્લેઆમ અરજી આપી છે, જેમની અંદર લખવામાં આવ્યું છે. તમે બધા લોકો વાંચી શકો છો. ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા હશો કે હાલ સોશિયલ મીડિયાની અંદર વિવાદ ચાલી રહ્યો છે. I hope કે આ વિવાદ મિત્રો વાત કીધો પૂર્ણ થઈ જાય. અમારો હેતુ એ જ છે કે વિવાદ પૂર્ણ થઈ જાય અને અમારી હેતુ એ છે કે તમારી સમક્ષ જાણકારી પહોંચે. બાકી હું એવું નથી કહેતો કે આનાથી વિરોધ વધે કે કોઈને ખોટું લાગે કે કોઈના સપોર્ટમાં આવીને વિડીયો બનાવું. ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયાની અંદર હાલ મિત્રો વાત કીધો વિવાદ ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, એ માટે તમારા સમક્ષ હું જાણકારી લેવો છું. વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. કમેન્ટની અંદર જય મેલડીમાં લખી દેજો. બાકી તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણતા ન હોય તો કહી દો ભાઈઓ. જે મિત્રો વાત કીધો વ્યક્તિ છે, જે મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક મનસુખ રાઠોડને કોલ કર્યો હતો. હવે ક્યાંક ને ક્યાંક તેને જે ફરિયાદ કરી છે એ હવે શું મિત્રો વાત કીધો કાયદેસરની કાર્યવાહી થાય છે, જ્યાં પણ થશે ક્યાંક ને ક્યાંક તમારા સમક્ષ વિગતવાર જાણકારી લાવતો રહીશ. તો ખાસ કરીને મિત્રો વાત કીધો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. બાકી મને લાગે છે કે માળવાળી મેલડી માતાજીના ભુવા સતુ ભુવાજી છે એ ક્યાંક ને ક્યાંક ખાસા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકો છે એ તેમને પાડવા માંગે છે, ઘણા બધા લોકો છે ક્યાંક ને ક્યાંક તેનો વિરોધ કરે છે. તો આ વિરોધ ન કરવો જોઈએ. I hope કે આ વિરોધ ઘણી જલ્દીથી જલ્દી પતી જાય. બાકી વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.